રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો મગમાં પાણી ચાલે હટાણે, પેલી કોરા ત્યારે કઈ કાના તો પીવરાવી દીધા. એ આકર ચાલુ કીધો આપણી જવારવાળામાં. લગભગ બે કલાક થઈ જાય આમાં એટલા ખેતરમાં જે પીવરાવતા. પછી આપણે આમાં પસવાડાવાળામાં મારવાનું હોય. થોડુંક કાં પાણી વધારે લે, ખેડ વધારે કરીને દાંતીને ઠાવકી મારી, એટલે ઘારવાળું ઠાવકું થઈ ગયું ખેતર. લગભગ વીસેક મિનિટ ક્યારો ભરે છે, પાણી બહુ લે. અને આપણે જો ખાલી બાસાલીની દવા મૂકી ડુંગળીવાળા ખડની, ગોળપાનની ત્યાં નેત મૂકી મગમાં, કારણ કે ગોળપાનની મૂકીએ એટલે થોડોક મગમાં કેવરાવે ઉગવામાં, એટલે આપણે એક જ બાસાલીને મૂકી. એ પણ બહુ નોર્મલ નોર્મલ મૂકવાની છે આપણે. પાંસઠ વીઘામાં લીટર જેવું પૂરું કરવું, આવે તો ત્રણ સાડા ત્રણ વીઘામાં પૂરી કરવાની. લગભગ પાંચ વીઘા ઉપર છ આજુબાજુ ઉગી જાય લીટર દવા. આપણી જે પીવરાતા પીવરાતા અહીંયા પી ગયા, ઓલી કરતી પીવરાઈ આવીએ. લગભગ જે બે ત્રણ એક દી થઈ જાય પીવરાતા કોરવાણ પાણી, કારણ કે પાણી બહુ લે થોડુંક વધારે. જીરાવાળા મને એટલું પાણી ન કાઢે એટલે ખેતર સુકાઈ ગયું હાવ. આપણી જો જીરાને થોડાક બાસકા હાણી ધાર દેવાની છે અટાણે કુસાવાળા. આ થોડુંક ઓલું પાસોટ નહોતું તે વાવલવાનું બરોબર નદીમાં હોત ધાર દે નાખીએ. બીજું બધી કમ્પ્લીટ ચોખ્ખું આવ્યું.
લગભગ નવ બસકા હે કાંધાના. બધાની ક્લીન કરવાનું છે આપણે. બે ત્રણ દિવસે વાવ લઈને બેઠી છું કે એ મેળ નહીં આવે ને ધાર દે નાખીએ. કાકો ટમો આવીને તો ઘણી કાયમ કામ આવ્યું હતું હમણાં દસ પંદર દિવસ સુધી કે નહીં ટમોય
હા, તા કામ તકી તારા ઘરનું કામ બેઠા બેઠા કે હું જીરું હમું કરા.
તાર પાછો અટાણે પવાની નથી બહુ, તો આપણે કે ધાર દે નાખીએ ભૂકો. કેમ રાજુભાઈ મજામાં? હે હાલ જીરો ઓલું કરવો ને તારે ઓરવો ને? હે તારે? હે એ તો.